અમરેલી જિલ્લામાં પત્રકાંડના મામલે સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાય અમરેલી પહોંચ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર અમરેલી જિલ્લામાં પત્રકાંડના મામલે સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાય અમરેલી પહોંચ્યા છે. આ મામલે નિર્લિપ્ત રાયે તાત્કાલિક તપાસ શરૂ કરી છે અને સ્થાનિક અધિકારીઓ સાથે બેઠક યોજી. આ પત્રકાંડના મામલે નિર્લિપ્ત રાયે જણાવ્યું કે આ મામલે કડક પગલાં લેવામાં આવશે અને દોષિતોને કાયદાના કટઘરામાં લાવવામાં આવશે. પત્રકાંડ મામલે અમરેલી જિલ્લાના નાગરિકોમાં ભય અને ચિંતાનો માહોલ છે. નિર્લિપ્ત રાયે નાગરિકોને આશ્વાસન આપ્યું છે કે આ મામલે ન્યાય મળશે અને દોષિતોને કડક સજા થશે. તેમણે ઉમેર્યું કે આ મામલે કોઈપણ પ્રકારની ગેરરીતિ સહન કરવામાં નહીં આવે અને તમામ દોષિતોને કાયદાના કટઘરામાં લાવવામાં આવશે. પત્રકાંડ મામલે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી છે. નિર્લિપ્ત રાયે સ્થાનિક પોલીસ અને અધિકારીઓને આ મામલે સંપૂર્ણ સહકાર આપવા આદેશ આપ્યો છે. તેમણે જણાવ્યું કે આ મામલે કોઈપણ પ્રકારની ગેરરીતિ સહન કરવામાં નહીં આવે અને તમામ દોષિતોને કડક સજા થશે.